ઉકાઈ ડેમના કેચમેન્ટમાં વરસાદનું જોર ઘટ્યું છે. હથનુર ડેમમાંથી પાણી ઘટાડીને માત્ર 1 લાખ ક્યુસેક કરાયું છે. હાલ ઉપરવાસમાં ભારે વરસાદની શક્યતા નથી, જેથી ડેમની જાવક ઘટાડી દેવાય છે, એટલે હાલ શહેરના માથે પૂરનો કોઈ જ ખતરો નથી. પરંતુ તાપીનું લેવલ વધતા કોઝવેના ફ્લડગેટ બંધ કરવાથી દાસતીપુરા, વેડ રોડ, ફુલવાડી, રાંદેરના હનુમાન ટેકરી, મોરાભાગળ, નાનપુરા, કાદરશાની નાળ, ભરીમાતા વિસ્તારમાં થોડા કલાકો માટે ગટરિયા પાણી ભરાયા હતા. તાપી નદીના ઉપરવાસમાં એટલે કે ઉકાઈના કેચમેન્ટ વિસ્તાર સહિતના વિસ્તારમાં ભારે વરસાદ પડતા પાણીનો આવરો થયો હતો. જોકે ઉકાઈ ડેમમાંથી 2.5 લાખ ક્યુસેક પાણી છોડાતા પાલિકાનું તંત્ર એલર્ટ થઈ જવા પામ્યું હતું. સેન્ટ્રલ ઝોન, રાંદેર અને કતારગામ ઝોનના ફ્લડગેટ બંધ કરાયા છે, જ્યારે અડાજણમાં તાપી કાંઠાના રેવાનગરમાં પાણી ઘૂસી શકે છે, જેથી લોકોને શિફ્ટ કરવા સૂચના પણ આપી છે. આ માટે પાલિકાની શાળામાં વ્યવસ્થા કરાઈ હતી. પાણીનું લેવલ વધતા પાલિકાની ટીમ એલર્ટ થઈ જવા પામી હતી. પાલિકાના ફાયર વિભાગ દ્વારા તકેદારીના ભાગરૂપે હાલમાં શહેરમાં મોરાભાગળ, અડાજણ અને પાલનપોર ફાયર સ્ટેશન પર ફાયર ઓફિસર સહિતની ટીમો સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે. આ ઉપરાંત અલગ અલગ મશીનરી સાથે ડીવોટરિંગ પંપ પણ તૈયાર રખાયા છે. તો વેડરોડ ફુલવાડી વિસ્તારમાં ગટરિયા પૂરને લઈને લોકો સાથે વાહન ચાલકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો અને વાહનો બંધ પડતા ધક્કા મારવાની નોબત આવી હતી. ત્યારે ડીવોટરિંગ પંપના દાવા પોકળ હોય તેમ એક જ ડીવોટરિંગ પણ ગોઠવાતા પાણી ક્યારે ઉતરશે તે કહેવું મુશ્કેલ છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.